નર્મદા નદીના કિનારે આવેલું આ પવિત્ર તીર્થ સ્થાન એટલે નારેશ્વર ધામ. આ ધામ શ્રી રંગ અવધૂત અને દત્તાત્રેય ભગવાનની ઉપાસના માટે ખૂબ જ જાણીતું છે.
ધામ
આજના કળિયુગમાં પણ ગુરુદેવ દત્તની ભૂમિ પર જવાથી જ્ઞાન અને ભક્તિની સાચી દિશા મળે છે.
છે.
અહીંયા નારેશ્વર મહાદેવનું મંદિર પણ આવ્યું છે. દત્તાત્રેય ભગવાનના આ ધામમાં ભક્તો દૂર દૂરથી આવે છે. અહીં આવનારા યાત્રિકો માટે રહેવાની પણ સારી સુવિધા મળે છે.
અહીં અહીં
અહીં આવનારા યાત્રિકો પહેલા નર્મદા નદીમાં સ્નાન કરી ત્યારબાદ ગુરુદેવના દર્શન કરે છે. રંગ અવધૂત જ્યાં ધ્યાન કરવા માટે બેસતા હતા એ લીમડાનું વૃક્ષ આજે પણ છે, જે ભક્તિ સ્વરૂપ નમ્ર લીમડો આજે પણ ભક્તોને સત્સંગની પ્રેરણા આપે છે.
છે. અહીંયા
માતૃશૈલ પણ આવ્યું છે, જેની પરિક્રમા કરતા જ તમારી બધી મનોકામના પૂર્ણ થઈ જાય છે. નારેશ્વર ધામમાં આજે પણ રંગ અવધૂત હાજરા હજુર છે. એમને રોજ છાપું મૂકવામાં આવે છે અને એમની બધી જ સાધન સામગ્રી આજે પણ ત્યાં છે, જેના દર્શન પણ આપણને કરવા મળે છે. ગુરુદેવના ધામમાં ભોજન પ્રસાદીનો પણ અનેરો આનંદ છે. અહીંયા સર્વે ભક્તો માટે ભોજન પ્રસાદી અને રહેવા માટેની ઉત્તમ સુવિધા પણ મળી જશે. તો સર્વે ભક્તોને ગુરુદેવ દત્ત. જો તમે પણ નારેશ્વર ધામના દર્શન કર્યા હોય તો કમેન્ટમાં જય ગુરુદેવ જરૂરથી લખજો.